પ્રશ્ન 1. વિશ્વમાં સૌથી પહેલા ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી? ઓપ્શન છે America, B Japan, C Bharat, D England. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન 2. ઈંડાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન છે પહેલું, બી બીજું, સી ત્રીજું, ડી પાંચમું. સાચો જવાબ છે ઓપ્શન બી બીજું. પ્રશ્ન 3. કયા દેશમાં પીળા રંગના કપડાં પહેરવા ગેરકાનૂની છે? ઓપ્શન છે Dubai, B Singapore, C Sri Lanka, D Malaysia. સાચો જવાબ છે ઓપ્શન ડી મલેશિયા. પ્રશ્ન 4. ગુરુત્વાકર્ષણની શોધ નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે કરી હતી? ઓપ્શન છે Pascal, B Rutherford, C Newton, D Warner. સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂટન. પ્રશ્ન 5. કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન છે મૂળા, બી ગાજર, સી કાકડી, ડી દૂધી. સાચો જવાબ છે ઓપ્શન એ મૂળા.
પ્રશ્ન 6. કયા ફળના બીજ વીંછીના ઝેરને ઉતારી દે છે? ઓપ્શન છે અ ચીકુ, બી આંબલી, સી તરબૂચ, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન બી આંબલી. પ્રશ્ન 7. ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન છે અ cancer, B heart attack, C diabetes, D blood pressure. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લડ પ્રેશર. પ્રશ્ન 8. ભારતમાં ફાંસીની સજા કોને નથી આપવામાં આવતી? ઓપ્શન છે અ પાગલને, બી ગર્ભવતી મહિલાઓને, સી 18 વર્ષથી નીચેના બાળકોને, ડી ઉપરના ત્રણેયને. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના ત્રણેયને. પ્રશ્ન 9. ડ્રોન દ્વારા ડિલિવરીની સેવા આપતો વિશ્વનો પ્રથમ દેશ કયો છે? ઓપ્શન છે અ Pakistan, B Australia, C New Zealand, D Bangladesh.
સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 10. મનુષ્યનું મગજ કેટલા વર્ષ સુધી વધતું રહે છે? ઓપ્શન છે અ 10 વર્ષ, બી 20 વર્ષ, સી 30 વર્ષ, ડી 40 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 40 વર્ષ. પ્રશ્ન 11. કાળા રંગના ટામેટા કયા દેશમાં થાય છે? ઓપ્શન છે ભારત, B Japan, C Africa, D England. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 12. સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાપક કોણ હતા? ઓપ્શન છે અ સહજાનંદ સ્વામી, બી દયાનંદ સરસ્વતી, સી પ્રમુખ સ્વામી, ડી મુક્તાનંદ સ્વામી. સાચો જવાબ છે ઓપ્શન અ સહજાનંદ સ્વામી. પ્રશ્ન 13. માનવ શરીરનું હૃદય સામાન્ય રીતે કયા આકારનું જોવા મળે છે? ઓપ્શન છે અ ચોરસ, બી લંબચોરસ, સી ગોળ, ડી શંકુ. સાચો જવાબ છે ઓપ્શન ડી શંકુ. પ્રશ્ન 14. સૌથી વધુ મોબાઈલ કયા દેશની કંપની બનાવે છે? ઓપ્શન છે ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 15. ગાંધીજી કયા દિવસે મૌન વ્રત રાખતા હતા? ઓપ્શન છે અ રવિવાર, બી મંગળવાર, સી શનિવાર, ડી સોમવાર. સાચો જવાબ છે ઓપ્શન ડી સોમવાર. આ પ્રશ્ન તમારા માટે. ભારતના કયા રાજ્યએ પ્લાસ્ટિક પર સૌથી પહેલા પાબંદી લગાવી હતી? ઓપ્શન છે અ સિક્કિમ, બી મહારાષ્ટ્ર, સી ગુજરાત, ડી ગોવા. ઓપ્શનમાંથી સાચો જવાબ કોમેન્ટ કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો. Thank you for watching.